સીતારામ બધાને કેમ છો? તો હે ને હગાઈ પૂરી થઈ ગઈ ને હગાઈ પૂરી થઈ ગઈ ને પછી બાપુજી પૂછે કે કેવું લાગ્યું કેવું નહીં, એવું એમ વાતચીત કરતા હતા નિય- અ- અમુક રૂલ નિયમ. મને લાગ્યું કે આપણે આમાં શેર કરવું જોઈએ તો ખબર પડે આપણા રૂલ, આપણા રિવાજ અને આ લોકોના રિવાજ. તો હે ને આ- આપણી તો હાથ આઠ જોડું કે દ- હાથ જોડું તો હોય જ હગાઈમાં. કઈ હાથ જોડું હગાઈમાં હોય ને તો આ તમારે ઉતારણી ઢુકડી આવે ને એમ અમારે જો ઉતારણી ઢુકડી આવતી હોય ને તો બે જોડું હાયડા નહીં તો નવ જોડી લઈ આવે.
હા,
દહ તોલા તો ઓછામાં ઓછું ઓછામાં ઓછું દહ તોલા હોનું તો લેવે જ. કઈ દહ તોલા પંદર તોલા હોનું બરાબર, એટલે કટલેરી એટલા એટલા બીજા મલફાવો થઈ ગયા.
હા, મલફા વતે ગઈ બહુ.
હા, ને બીજાને વધાવવાન, પરણાવવાન, બધાને ઉઠાડવાન, દોરે દોરે ને લે જવાન.
કપડે કપડે ને એક એક ને લઈ જવા.
હા, તો આ એક મેં એ જોયું કે આ હે ને બધા આવે હવ હવ રીતિ. આ સીતારામ નો ધારો એકતા નથી, એટલે કોઈ કોઈ સીતારામ નહીં કરવા આવો બસ આવો ન હે આવો કેમ છો બસ એ એક.
સીતારામ રામ રામ એ કઈ નહીં. આવો, કેમ છો?
આમાં આપણી તો સીતારામ લેવા જઈએ, રામ રામ લેવા જઈએ, અમુક ને ઘરે મળવા જઈએ, ન મળે તો ખૂણા પકડીને બેસી જાય.
આપડે તો સીતારામ લેવા ન જાય તો અમારે દુઃખ ધ પડે હવે.
અમારે એવું કઈ હોય નહીં. અમારે આવે એટલે રામ રામ એક વખત કરી લઈએ, ચા આવી જાય, પાણી પાણી દઈ દે, ચા પીવડાવી દે, પછી બે પ્રસંગ પૂરો થઈ જાય.
હા, એક ઈ પણ મેં જોયું કે એક બે વર્ષ આવ્યો ને બધા પી લીધો. અમારે તો ઘરના સલાહ કરવા જાય કે સા પીધો, પાણી પીધું, ઓલીને પાણી દે ને ઓલીને સા દે.
હા, એક એક ને સીતારામ છે.
એટલે અમારે એવું હોય,
આ કોઈ કોઈને વાહે વાહે નતા ફરતા, બધા હવ હવ રીતના હતા. એક ઈ જોયું મેં.
તમારે એવી અમારે એવી સિસ્ટમ હોય કે આવી ગયા, આવે એટલે અમે અહીંયા બેઠા હોય, બોલાવી લે, આવો ભાઈ કેમ છો, મજામાં, ભૂગી ગયા ને?
હા
તો કે આ બેહો. બે એટલે પાણી વાળો આવે, પાણી વાળો ચા પીવડાવી દે, પછી એની રીતે એને પછી એને એની રીતે રહેવાનું.
હા,
પછી અમે એમ એમ ન કહીએ કે ભાઈ આને પાછો ચા આપો ને આને આ આપો ને, એવી સિસ્ટમ નહીં.
અમારે તો એ આગતા સ્વાગતા બહુ કરવું છે, નકર તો કે એટલે વેવાઈ ના ગતા, હમણે તો જાનમાં કોઈ જાણ્યા નહીં, હમણે તો કોઈ લેખાયતું ના નહીં ભાઈ, અમે તો ધારવડી ના ગતા.
ના, અમારે એવું કઈ નહીં.
મારે જેવી હોય તો કે કે જાનમાં કોઈ જાણે નહીં, હું વરની ફૂઈ, મારે તો નથી થવું.
હા,
નહીં નહીં, એવું કઈ અમારે હોય જ નહીં.
અને એક ઈ ટૂંકમાં ઈ એક જોવાનું ને એ એક બીજું કે આ આવ્યા ને ટૂંકમાં તો આ એક એક જ એટલા ભારી અંગા કપડાં પણ આ અમારામાં બહુ જો ઈ એક આપણે સમજવા જેવું હોય આ લોકો પાસેથી.
હા, નોર્મલ.
આપણામાં તો ચાર ચાર પાંચ પાંચ છ છ સાત સાત હજાર વાળી હાડી એક એક લઈએ તો નવ જોડું દસ જોડું કેટલા છે બાપા?
એક એક લે.
ભૂકા કાઢી નાખે ને એ તો ત્રેવડ વાળો હોય તો, ન હોય તો શું કરવાનું?
હે, ત્રેવડ વાળા ન હોય તો લોન ઉપાડે માણો. અટાણે અમારે એ દેખા દેખીમાં કરજામાં માણો ઈ જ ડૂબે ગયું.
લોન ઉપાડે ભરવાની કઈ ને આ દીકરીને તમે અહીંથી લઈ જાઓ તો ભરવાનું તો કામ એને એને જ છે ને, એ
હા, બસ તો આ ભૂમિના જે કપડા આવ્યા ટૂંકમાં તો આ લોકોનો રિવાજ એ રીતના હે. હું નથી કહેતી કે સિમ્પલ કે સસ્તા હોય, પણ આ લોકોનો રિવાજ એવો હોય તો એ રિવાજ મને ગમ્યો હોય કે પસેડી પ્રમાણે હોય તણાય ને આમાં આ રિવાજમાંથી આપણે તો થોડુંક લેવાય ઈ આપણા સમાજમાં પણ લીધા જેવું હે, કારણ કે તો હે ને નાના માણસ કે મોટા માણસ કોઈને પ્રોબ્લેમ ન આવે,
સારો રિવાજ છે. હા, આપડા તે સમજે જ નહીં.
અઘરું ન પડે.
અઘરું ન પડે.
ન પડે.
પછી હવે દીકરી માટે થઈને આગળ દીકરીના બાપને ત્રેવડ જ ન હોય તો એ દસ હજારની હાડી લઈ આવે કે પંદર હજારની હાડી લઈ આવે કે હહરાના ઘરના લઈ આવે વીસ હજારની.
હા
હવે માની લ્યો કે દીકરી અહીંથી ચાર ફેરા ફરીને હહરાને ઘેરે જાય, ભાર તો એને જ આવે ને, મજૂરી કરીને ભરવાના એને જ રહી, કામીને એના હાટું જ કમવું ને.
હા, બસ એ જ કહે છે એને.
અમારે એવી સિસ્ટમ જ નહીં.
ને બીજું કે આપણે જે હોનાની સિસ્ટમ પાણા લેમાં તને હોનાની સિસ્ટમ હે ને તો આ આ લોકોમાં હોનાની સિસ્ટમ જ નથી, એક ખાલી પેન્ડલ સેટ જ આવે, પેન્ડલ અને દોરો બુટી આવી જાય બ્યુટી મેં જ જોઈ તો એ ટૂંકમાં એ એક સારું કે આ કઈ ફરજિયાત નહીં કે એટલું જ દેવાનું, કે દસ તોલા જ દેવાનું,
પેન્ડલ સેટ, બુટી. હા, બુટી.
નહીં, એ સિસ્ટમ જ નહીં.
એ હતા.
કે પંદર તોલા જ લેવાનું, કે ઓલે અમારામાં તો કેવું હોય કે તમે પાડોમાં દસ તોલા ચડાવ્યું ને તો બીજા પાડો કે અમે તમારે પંદર તોલા ચડાવ્યું, એનાથી
માગણી ન કરે કોઈ, માગણી નહીં.
હા
એ એ એ એકાબીજાની હરીફાઈ કરે.
તમારે હારા જ કરવું, દેખા દેખી બસ.
અમારે એવી સિસ્ટમ જ નહીં. અમારે એમ થયું કે ભાઈ મારી બે તોલાની ત્રેવડ છે તો બે તોલા જ લઈને જવાનું, સામે વડો ભલે પછી પચીસ તોલા લઈને આવે, એવું નહીં.
હા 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 તો એક
ભાઈ અમારે એવું હોય કે સગાઈમાં આવું આવ્યું પછી કોઈ પણ હરેક વ્યક્તિને એવું ન હોય. માની લો કે કોઈને તેવડ હોય તો એ પછી મોટો દાગીનો પણ લગ્ન ટાણે લઈને આવે, એમ નહીં કે ભાઈ ન લઈને આવે.
હા તો આપે આપે આ એ ટૂંકમાં ફરજિયાત નહીં કઈ કઈ હા ફરજિયાત સિસ્ટમ નહીં ટૂંકમાં એ એક હારામાં સારું લાગ્યું.
કોઈ સિસ્ટમ ફરજિયાત તો નહીં જ એમ.
ને આ એક હે ને જણ વધાવવા આવ્યા, સાંડલો કરવા આવ્યા, એ એક મને નવીન લાગ્યું.
હા,
આપણામાં બાયું આવે ટૂંકમાં ને વધામણું કરવું હોય તો જણ ઓલી બાજુ કરી દે, પણ બાયું બાયું બે આવે.
ખાલી ફોટોશૂટ માથે આવે.
એ તમારામાં એ સિસ્ટમ છે ને જે એ અમારે હોય, બુકની સિસ્ટમ, વધાવણાની સિસ્ટમ, ચાંદલાની સિસ્ટમ, જે ભાષા કયો એ લગ્નમાં
હા
લગન ટાઈમે હોય સગાઈ.
તો અટાણે જે જણ આવતા હતા બધા નાઈ પાઈ.
લગ્નમાં એ હા એ બસ એ અત્યારે એમ છે કે ભાઈ સગાઈ છે દીકરીને તો આપણે એના હાથમાં સો બસો પાંચસો જેને હજાર બે જેને જે દેવું એ આપે ખુશીથી એમ.
હા,
હા ટૂંકમાં પૈ આમ તો સાંડલા પેટે જ ને, વધામણા પેટે જ ને.
હા એ કે એ એક એને એમ જ વધાવવું નહીં એમ એક એવો એવી રીતની એક સિસ્ટમ જ કે ભાઈ ખુશીથી આપણે દીકરીને
હાથમાં દેવાના.
આ ટૂંકમાં બધાય વધાવે કે બધાય દુખણા લે કે એવું કઈ નહીં, આવે ને બસ હાથમાં દેતા
સગાઈ છે એટલે આપણે એને ભાઈ
હા,
જાય નીકળતા જાય, દેતા જાય
હા
નીકળતા જાય, નીકળતા જાય.
નીકળતા જાય એવી રીતના. પણ અમારે તો જે આવે પ્રોપર આમ વધાવે ને ખુશી આપે.
ચાંદલો કરે ને વધાવે નહીં.
ખંભે ચુંદડી રાખે, નાંદલો, ચોખા ને દુખણા.
એ અમારે બાયું એવું કરે, અમારે આ બહેનો હોય ને, બહેનો હોય તો એવું કરે, આજની એવું ન કરે એમ.
આ ખંભે સુંદરી ને એવું કઈ પણ નહીં. હા એક ને આ લોકોને ટ્રેડિશનલ હે ને ઓલી હે હાડી દરબારી, દરબારી હાડી ટ્રેડિશનલ ઓલી લાલ જે ઓઢાડી હતી ને ભૂમિને પેલા, ઈ લાલ દરબારી હાડી હે.
બહુ મસ્ત હે, મને બહુ
એ કાયદેસરની ચૂંટણી અમારે
બહુ
હા એ
કાયદેસરની.
બહુ મસ્ત હે, મને બહુ ગમે.
સુંદડી, હાજો સુંદડી ઉપરથી યાદ આવ્યું મને કે આ લોકોમાં જલ દે. તમે આગળના કદાચ વિડીયોમાં જોયું હે એ તો જલ જલ તે મને તો કે પાણી પાણીને તમે જલ કે.
હા એ નહીં, અમારે પેલા જ્યાં સુધી જલ, દાખલા તરીકે જલ એટલે હું કોઈની તેવડ હોય તો ચાંદીનો સિક્કો લઈ આવે, કોઈ એવું છે તો એક રૂપિયાનો
<laughs>
હા એ તમે
સિક્કો આપે. એ આખે હોય તો એ આખી જલની એક આખી એ રીતની એક થેલી જ આવે, એ રીતની એક આખી પોટલી જ આવે ટૂંકમાં, જલ
હા, આખું આવી જાય.
હા એ મેં ખોલીને જોયું પછી કે એની અંદર શું છે, તેની અંદર ચાંદીનો સિક્કો ને રૂપિયાનો સિક્કો
પોટલી, બરાબર. સોપારી હોય, સોપારી હોય, હળદર હોય, મગ ને એવું બધું એ આખી જે સિસ્ટમ હોય એ બધું એમાં એ આવતું હોય.
હા,
આખી એક એની એ પોટલી જ કે ભાઈ જલની પોટલી આપો એટલે એ પોટલી જ તમને ત્યાંથી થેલી એવી રીતના આપી દે. પછી તમારે જે કંઈ તમારે રાખવું હોય ને એ તમે ઘેરેથી એમાં રાખી શકો ને એ પછી
એટલી પછી બે જણા તમારા ને બે જણા એને એ આપલે કરે ટૂંકમાં એમ.
હા એ પછી દસ જણા હામ સામે બે તો વાંધો નહીં કે ભાઈ આ બધા આઠ દસ જણા હામ સામે વેવાયું વેવાયું બે એકા બીજા ગોળ ધાણા ખાય, જલ આપી દે એટલે ગોળ ધાણા ખાય બધા. એટલે એ એક કા ભાઈ નથી કહેવાતું કે ભાઈ આપણે ગોળ ધાણા ખાધા એમ.
તમે ખાલી ગર ગર આમાં જ કર્યો, અમારે તો આમાં કાયદેસર ખવડાવે બધાયને ગરના ધાણા બહુ મોટા મોટા ઓલિયાથી
ના, અમે મોઢામાં જ દીધા હતા ગોળ.
હે, મેં નથી જોયું ત્યારે અંદર.
ખવડાવે. અમારે તો થાળી આખી ગોળની ભરાવે, એમાં મલક બધા ધાણા હોય, આખું મિક્સ કરીને પછી લોંદે લોંદે ખવડાવે.
ના ખબર નહીં, અમારે એમ નહીં, આમ જેટલું જોઈએ એટલું એક એક ઓલું એમ ખવડાવી દે કે ભાઈ આ એટલું જ આપવાનું, તો કે પછી કોઈને એવું ન થાય.
ને આમ તમા અમારામાં જયારે પછી ગોળ ધાણા ખાય ને અંકે કેમ સાંડલા કરવા આવીને તમને બેને જ કીધા, એ અમારા આખા
પાણી ભર બેસી ગયા.
બાબા, આ બાજુ આવતા રહ્યો ને બા.
જેટલા પણ જણ હોય ને એ એ એક તમે વિડીયોમાં જોયું છે, મેં શૂટ કર્યો ને ઉતાર્યો.
ને ખાવા પીવામાં પણ આ ટૂંકમાં એ હવ હવ રીતના ભાવ દેવો ને અમારામાં તો જે ઓલા હોય ને એને ભાવ દેવા જવું પડે.
નહીં, એ સિસ્ટમ નહીં.
વેવાયણું વેવાયણું ભાવ દે ને વેવાય વેવાય ભાવ દે ને તો તાર ન દે તો તેમ કે લે વેવાણી તો મને લખી તું ને નહીં વરે મને તો ભાવે ન દીધો.
અમારે એવું ને અમારે એવું ન હોય ભાઈ,
નહીં, અમારી એ સિસ્ટમ નહીં. હા, અમે એને કહીએ ભાઈ જમવાનું થઈ ગયું, બધા જમી લ્યો.
અમારે એવું કઈ નહીં હો દીકરી પૂજા, અમારે એવું
પછી ભાવની સિસ્ટમ હતી અમારામાં
હા,
કઈ નહીં.
પહેલાં, પણ હવે આ દાખલા તરીકે માની લો કોઈને શુગર હોય, કોઈ કોઈ દવા ખાતા હોય, કોઈ બીપીની દવા છે, કોઈ કોઈ, એટલે એમ નહીં કે ભાઈ આને નથી હાલતું ને ખોટું ધરર થઈને ખવડાવવું એવી સિસ્ટમ નહીં એમ.
પણ એ ખારું એમ ટૂંકમાં હે ને એક મેં એક અહીંયા જોયું કે આ રીતિ રિવાજ ને હે ને આ થોપતા ને એકબીજા ઉપર કે ફરજિયાત આવું બધું કરવું પડે. આપણે હે ને લાજમાં હરમમાં કે આની કર્યું તમારે કરવું, અમે અહીં નહીં કરીએ તો અમારા વિશે કામ વિચારે, એમાં જ મરે ગયા.
નહીં, લોકો શું કે એનાથી કોઈ ફેરફાર ન પડે.
હા હા,
આપણી કેપેસિટી કેવડી છે એ આપણે કરવાનું.
હા,
અમારે એમાં જ મરે ગયા માણસ કે લોકો શું કહે, સમાજ શું કહે, ઈ ઈ સમાજને લોકોના કેવા શું કહે એમાં ને એમાં અમારા કેટલા લોકો દબાઈ ગયા ટૂંકમાં કે એમાં ને કઈ ને ટાઈપ લાઈક એ જાણે હું એક કે બે પરિવાર હોય કે જીવ જાગર હોય એને આ બધું પસંદ ન કરવું હોય એ તોય ન કરે હગે, કારણ કે મારી માં જ છે આગળ.
નહીં, હા, એમાં ને એમાં ભારણ વધી જાય ને પછી છેલ્લે છોકરાને
જો મને આ બધું આ ટોટલી વસ્તુ પસંદ નથી, બરાબર. મેં મારા માને કીધું કે મારા આમાં કઈ નથી કરવું, તો મારી માં કે કરવું પડે, કટમને કટમમાં ભરવું પડે, સમાજમાં ભરવું પડે, સોસાયટીમાં ભરવું પડે. કાલે હવારે કોક કામ કે અમારા બટકા ખાઈ ગયા અને તમારે ખવડાવવું તે ન કર્યું અને તમારે ખર્ચો આવે તે ન કર્યું.
ખવડાવવું નથી. હા,
એટલે આવી બધી ધારણાથી પણ માણસ હે ને અમુક સોસાયટીના પ્રેશરમાં આવે ને ખર્ચા કરે પછી.
લોકોના સમાજના ડરથી કરે.
નકર મને બિલકુલ કન્યાદાન પસંદ નથી, મામેરું બિલકુલ પસંદ નથી, સાંજી હાવ પસંદ નથી, દાતુ દે એ પ્રમાણે હાવ પસંદ નથી. એટલે આવા ઘણા ફાલતુ ખર્ચા બિલકુલ પસંદ નથી. ઈ પસ ઈ ખર્ચા જે આપણામાં જે કરીએ એ કદાચ આપણી બસાવે ને આપણી હે ઈ એફડી કરાવી લઈએ તો આપણીને તો આપણા પ્રજાને પાગળ કાંઈ છે ને એ એક્ઝેક્ટ ઇન્વેસ્ટમેન્ટ થાય ને.
સો ટકા, સો ટકા, સો ટકા, કોઈ મતલબ નહીં.
ખાલી ઉડાડે નાખવાથી શું મતલબ? અમારે દાયતું દે બાપુજી એટલા પૈસા ઉડાડે ને વાત ન પૂછો.
એ દાયતું અમારામાં દે, પણ લગ્ન હોય ત્યાં.
હા, એટલે ઈ ને સાંજેમાં અઢળક ખર્ચો કર્યો અમારે, અઢળક સાંજે.
હા, સગાઈમાં ને એમાં નહીં, એટલું બધી નહીં.
ઓકે, શોખ કોઈ માણસને કરવો જોઈએ નો ડાઉટ, પણ જો માણી માણી ફેરો એમ.
પણ આ તો કરતા બસ તમારા તો લગ્ન જેવો ખર્ચો નથી.
હા, એ સિસ્ટમ હોય પણ
હા, ને અહીંયા જમીને પછી હવ હવ રીતે ટૂંકમાં મને અહીંયા કાં બેઠા કે જાને અહીંયા કાં બેઠા કે મહેમાન કાં બેઠા કે ઈ એક પ્રેશર નહોતું, બધા આમ ફીલ ફ્રી.
હા, એને એને જેની હારે મજા આવે
હા, હાવ કોઈ
ફ્રી માઇન્ડમાં.
એની હારે બેહવાનું એમ.
ફ્રી માઇન્ડ ફીલ ફ્રી. અહીં અહીંયા એવું પ્રેશર નહીં કે હાલો ઓલા મહેમાન હે તે આપણે કામ કરવું, આ મહેમાન હે તે આપણા ઘર ઘર વિશે હું વિચાર છે કે એવું કઈ નહીં આ લોકોમાં.
નહીં, કોઈને સંકોચાઈને રહેવાનું જ નહીં, બધા હો હોની રીતે રહે એમ, ખુલ્લા દિલથી બધાને.
હા, દુઃખ ન લાગે, બસ બસ ઈ જ ઈ જ કે દુઃખ કોઈને ન લાગે એકબીજાના ઓલામાં.
નહીં, જેને જેની સામે ફાવે એની સામે વાતચીત કરે, એની સામે બોલે, એને ચા પીવી હોય તો પીએ, એવું પ્રેશર નહીં કે ભાઈ આને જરૂરી આપવો જ એમ.
એટલે
મંજુ મંજુન કાકી
અમારામાં તો મોરથી ઉઠાડે તો ઘરનું શિયાર પેલા ઉઠે ને દેરાણી જેઠાણી પેલા ઉઠે ને આ જેની મન પડે એ સાંજલો કરી લે, મન પડે એ વધામણું કરી લે.
બહુ છે.
હા, એ એ
એટલે ઈ એક
મંજુન કાકી કાલ ના હતા.
સિસ્ટમ હોય.
કોઈને ઊભા ઉભાડો ન ઉભાડો તો દુઃખ લાગે ને એવું કઈ નહીં, બધા હ હ રીતે.
કરતા પ્રણય મામી કાલના હતા ને
અણારી ફોટો ન પડ્યો ને અનારી ન કર્યું ને આય ન કર્યું ને ઈ કઈ નઈ.
હા હા હા, ઈ એવું કઈ આ ન જોવા જડ્યું.
નહીં, એવું કઈ અમારામાં એ સિસ્ટમ જ નહીં.
અમારે તો એ બહુ બહુ હોય.
ને આ તો જમીને હે ને ડાયરેક્ટ જમીને જમી લીધું જમી લીધું એટલે બધા બધા જેટલા હગા ઓલા આપણા તરફથી ને બધા વ્યા ગયા. ઓલા મહેમાન જ ખાલી રોકાણ અડધી કલાક ખાધા પછી બાકી બે વાગ્યા હતા બધું હસવાઈ ગયું.
હા,
હા, એ નિયમ જ અમારે.
એટલે ઈ એક સારું કે બે વાગ્યા પછી.
એ તમે જમવાનો ટાઈમ અમારે એવું સિસ્ટમ કે ભાઈ જમવાનો ટાઈમ આપણે એને કહી દીધું અગિયાર વાગે જમવાનું છે, એટલે કોક જ સાડા અગિયાર વાગે આવે, બાકી બધા અગિયાર વાગ્યાની પહેલાં આવી ગયા હોય. બાર વાગે ને એટલે અમારે ડીશ પછી ખતમ જ, પૂરું જ થઈ ગયું હોય જમવાનું.
હવે કે હોય
ને આ પારીહા બધા જે હતા એ તમારા કટમ ના કે વાડી ના
પુરુષ થઈ જાય કઈ ના.
એ બધા આ ગામના, અમારા સર્કલના જ બધા, આ ગામના જ.
કે ગામના બધા હતા?
એ અમારા
એ સારું ટૂંકમાં.
અમે કેટરસ વાળાને બોલાવ્યો નતો, બાકી તો કેટરસ વાળા આવે.
હં પારીહા એટલા, હં એટલે જ કહું કે બધા પારીહા એમને ઊભા હતા, હરંગ કામ માટે ટેકો દેવામાં બધા ઊભા હતા, એ એક સારું.
હા, એ બધા ઊભા રહે.
અમારામાં ઈ નીકળે ગયું.
અમારા
હવે અમારે સીધા કેટરસ વાળા કે ઓલા પારીહા તૈયાર આવે એ લઈ લે.
નહીં, અમારે
જો અમારામાં પારીહામાં કેવું થઈ ગયું કે અમારા છોકરા કાંઈક જાય તો કોક આવે ને અમારા છોકરાને હરમ આવે કે અમારા કપડા બગડી જાય ને એટલી ઘડી હવે પારીહા કોણ થાય?
તો આવે, એ બરાબર છે. નહીં, અમારે એ પછી તમે અમારા છોકરા હોય ને એને જમણવાર ચાલુ હોય ને તમે એમ કહો કે ડીશું ખતમ થઈ ગઈ ને ધોવી, તો એ ધોવા વર્ગી જાય, એ ના ન પડે.
હા
પછી કદી પચાસ હજારનું સૂટ પહેર્યું હોય તો એ ધોઈ નાખે કપ નાની
જોવો તો ઈ એક વાત આપણી શીખવા જેવી છે.
એ
પૈસા ચડાવી જ લે, એવું નહીં કે ભાઈ આ હું નહીં કરું એમ.
અમારામાં તો એ વાદ વિવાદ બહુ થઈ ગયો કે તમે અમારના હારપમાં આવ્યા આગલે દી રંધોપમાં ટેકો દેવા તો અમે આવીએ, તમે પીરીહવામાં ઊભા હતા અમારે ઘેર પ્રસંગમાં તો અમે ઊભીએ, બાકી અટાણે નો આવે.
ચાલુ એકબીજાને
એટલે અટાણે અમારામાં પછી માણસમાં આબરૂ વગરનું થવું હોય એના કરતા કેટરસ વાળાને કહી દઈએ અથવા તો એ અમારામાં આવે હોય પારીહા આઠ જોઈએ કે દસ જોઈએ કે
હા
બધું ભેરું જ આવે છે.
બાર જોઈએ, એવી રીતના વેસાતા પારીહા ટૂંકમાં.
હા, એ એક પ્રકારનો આ મજૂરથી આપણે લઈ
હા મજૂર, આ
હા,
આવીએ એને.
બા બસ એક્ઝેક્ટલી મજૂર તરીકે પાણીવાળા કે સાવાળા બેન કે ગમે એ ટોટલી વસ્તુ. અમારે મહેમાન આવે ને પછી હાથ નો અડાડે કઈ પૂરું.
એ અમારે ચા વાળાને તો અમે બોલાવીએ, પાણી વાળાને
આગલે દી બે દી ત્રણ દી અગાઉ અમારે કામવાળી બેન લે જવાની, અમારે મહેંદી કરી લીધી બાયું નેલ પોલિશ કરી લીધી પછી કહેવાય ઓડે બડે નહીં, પછી અમારે કામવાળી બેન લેવાની જ.
શાવાળા નહીં તો અમારે નતા ગામમાંથી. હે પૂજી પૂજી શાવાળા નહીં તો ગામમાંથી આવે.
ના, અમારે એવું કંઈ નહીં કે આ ન કરે એવું કંઈ નહીં.
એટલે ઈ એક આ જોઈ હં હં અહીંયા બધું કરે ઈ
અમે તો કદાચ અમારી બાઈ પચાસ હજારની સાડી પહેરી હોય અને આદમી ગમે આવીને એમ કહી દે કે ફલાણી બેન તું ઊભી થઈને ઓલું કરી નાખ, તો પછી એ ના ન પડે કે મારી સાડી બગડી
કરી જ નાખે.
ન કરે.
જાય એમ નહીં, એ ઊભી થઈ જ જાય.
આ ઈ ઈ તમે જોયું આ બે ત્રણ દીમાં
એ બહુ સારું છે.
નહીં
બધાય કરે, નાના મોટા વાત નહીં કે હું હાહુ છે ને વહુ બેઠી તો હું ન કરા કે બધાય કરે ટૂંકમાં નાના મોટા કામનો કોઈ કોઈ વાદ વિવાદ નથી કર્યો અહીં.
નહીં, એ નહીં,
એ તો હવે છે ને શાંતિ કે બધી બહુ ત્રણેય બિસાડી ઉપર હતી ના પાડે, નકર હું હા ગમે એવું હોય ને ગામ ભારું નહીં, ગામના પણ ગમે એની ઘેર કાજ હોય ને એટલે એ ભાણાના ઢેકલા કોઈ ન ઉઠે તો હવલીમાં બેસી જાય એટલે અહીંથી બધું આવે.
હા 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 ના એ તો બા એક એક જાતનું ઓલું જ છે ને.
એ એક સિસ્ટમ જ છે. એટલે
હા
એટલે કે
બાર ગામે બોલી બદલે, બાર ગામે રિવાજ બદલી
રિવાજ
નહીં કે
જાય, બધું
બદલે
બદલે, પહેરવેશ બદલે, રિવાજ બદલો પહેરવેશ બદલો, આ ઘણા ગાતા પહેરવાની બધું.
અલગ અલગ સમાજ પછી. હા, બધું પછી જે લોકોને જેની જેવી સિસ્ટમ એવી એમ. આવો ને દીપુ, થઈ ગયું બેટા.
હા
આમ સંબંધી હતો ને એના ભેરા મેં આટો મારવા ગયા, રાત રોકાણા. પછી એના નાના ભાઈએ કંઈક બદલો કર્યો, એ બદલો કરીને આવ્યો ને કીધું એને કે અમે રાત રોકાણા હતા, બસ બે અથમણ ટાણું.
હા
એ કે તમારા કાકા કહે ને કે હું એને બદલો કરીને આવ્યો.
હા
તો મમ્મી કે તો એ કે દીકરા હાલે એક દહીંનો વાટકો પી લે, હવે મારીને આવી ગયો, માર ખાઈને ન આવતો.
હા, એ સીધું એ મર્ડર કરવાની વારી જ વાર.
અમે પછી સાંજે નીકળી ગયા. હું ભાઈ મેં સમજાવ્યા કે આ નવી બાબતમાં આવું જ કરવું, તો એ નહીં કે એ બદલો અમારે લેવો.
એ લોકોની લોહી જ આકરું છે.
બહુ અમારે ગરમ ગાઈ ગાથે જાય, ઘાયે ઘાયે ગરમ, કા
પછી હું બાપા હા
તલવાર ઉતરી જાય સીધી,
માર ને કા મારવું સીધું.
હા ને અમે
પછી અમારે ના આવી એટલે હજી પૂગે જાય.
એ તલવાર જ નીકળે સીધી પછી.
હરમાં તો મારા પપ્પાના ને એના પણ દોસ્તારો ઘેરમાં તો.
હા, તો એ ઘેરમાં જ આવે ગયું હરમુન બધું અમારે.
હા, હરમાં છે ને ગામ.
આમ બીજા માણસો હાટુ મરી પડે
એના હાજાભાઈ કરીને છે માં ઓલા
હા હમ
પણ તકરાર ખાય કા કરતા
એ તરત
તકરાર.
મામલે ઓલા જમાદાર હતા.
તરત કાંઈ નહીં, એક જ સેકન્ડ જાય માથા.
બાપુજી, એક એ પૂછવું હતું, તમારે એટલે એવડી મોટી હગાઈ કરો તો જમાઈ ની કેમ તેડાવે?
જમાઈને અમે તેડાવીએ, તેડાવી લઈએ, એવું કંઈક નહીં કે ન તેડાવીએ,
એટલે એવો રિવાજ નથી, ફરજિયાત નહીં કે ન તેડાવવાનું.
ફરજિયાત નહીં. દાખલા તરીકે આગળ અમારે આ કીધું હોત ને કે ભાઈ તમે લેતા
આવો તો
હા,
આવજો, તો એ લેતા આવે.
આવે
એટલે આવે એવું નથી કે નતા આવતો.
ને આવે આવે તેડાવે
ના આવે, એવું નહીં કે ન,
હું તો કે તમારે આવે જ નહીં હગાઈમાં,
તો
નહીં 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 આવે, એવું કંઈ નહીં કે ન આવે.
તેડાવે તો આવે, બાકી નહીં.
એટલે આપણી નો તેડાવે એનું કારણ
આપણે અહીંયા ગામમાં રાખ્યું હતું એટલે, બાકી આડી વંડીએ કે ક્યાંક રાખ્યું હોત તો તેડાવી લેત.
બરાબર, નકર એવડી મોટી હગાઈ થઈ ગઈ હતી જમાઈ આવ્યો તો કઈ આમ ઓલું.
હા, એમાં એ એ ભૂલ જ છે અમારી, બાકી ખરેખર તો આવી જ ગયો તો અમારે કાર્ય પતી ગયું.
અમારે આવડી મોટી હગાઈ હોય ને તો અમારે જમાઈને તેડાવે. બાકી જો નાનું રાખવું હોય ને ખાલી આમ આવકારો તો અમારે ચાર પાંચ લોકો આવે ને ચાર પાંચ લોકો અમારા ભાઈઓના, એ ટૂંકમાં તો જમાઈને નહીં તેડાવવાનું.
ઓડી
નકર હવે તો અમારામાં સિસ્ટમ થઈ ગઈ, બોલાવી જ લે બધા,
એવડી મોટી હગાઈમાં તો અમારે તેડાવે.
ત્યાં જઈએ છે રિક્ષા ભાઈ,
બોલાવે.
તો એ તમારે પાછળના દુખણા લેવા જવાનું.
હા, હવે એ દુખણા લેવા જવાનું,
તો એક એ નિયમ કે જમાઈ ન આવ્યો હોય ને તો પછી આ બધા લોકોને દુખણા લેવા જાય જવું પડે.
જવું તો પડે.
એટલે બધાને જવું પડે કટમ કે બે
જવું પડે તો
એ
ચાર જણ તો હાલે.
જાય, નકર લગન લગનમાં લઈ લે તો હાલે, લગન લખે પછી દુખડા લીધા વગર લગન ન લખે.
પછી બે જણા જાય તો હાલે, એવું કઈ નહીં કે બધા જાય. બાકી તો નજીક હોય તો તો પચાસ સાઠ જણા જાય તો હાલે, પણ હવે આ દૂર હોય તો પછી એટલે બધે તો બહુ ઓલું થઈ જાય, તો એ બે બાયું જઈ આવે તો હાલે. પછી એવું કઈ ન હોય કે ભાઈ બધાને જવું પડે,
એટલે ટૂંકમાં એ સેટું છે ને એમાં દીકરા ન તેડાવે. કારણ શું છે કે અહીંથી બે પાંચ જણા જાય તો એ બાને ફરવા મળે ને,
હા એ હા
બરાબર. બાકી તો
બાકી તો તેડાવે
એ તો થાય, જોવે લે એ લોકો, આ લોકો જોવે ભાઈ કે દૂધ પડે તે.
તેડાવી લે જમાઈ.
એ બાને જાય એમ.
એ પેલા ગયા તા ને જોવા ચાર પાંચ જણા, આ ત્રણેય બાયું ને આ બેન હાહુ ને મંજુ ને આ ભાઈ ઘરથી ને ને એ ત્રણ બાયું ને જીવો ને.
હા, આપણે આપણે કોટડા ગામમાં કોણ ગેસ મતરે ને એ કીજો.
જવું જોઈએ.
જો અહીંયાથી હેઠ તાલાલાથી આ ફુવા આવ્યા હતા ને એના બીજા તમારે તાલાલા ને છ સાત જણા
જરા
ઢેલાણા ઢેલાણા માંગરોળ,
ચલા ઢેલાણા ગામના માંગરોળથી લોકો મતરાવા આવ્યા હતા ને એ કે હમણાં સારું થઈ ગયું. હમણાં પાડોમાં પાડોમાં નથી ખબર કે કોણ મતરે, કોઈને ખબર હોય ને તો કોમેન્ટમાં લખજો, તો કોકને પણ મદદ થાય આમાંથી. કારણ કે ફુવા એમ કહે કે અક્ષર ઘા ગેસ એને
બરાબર છે
હા હોય જ.
હાવ વયો ગયો ટૂંકમાં.
હા
અમારે ત્યાં મારી મમ્મીને ફુવા ગેસ માટે અમે સો સાત લાખ રૂપિયા નાખી લીધા,
અરે તો આ તમે વયા જાઓ, તમારી બાજુમાં છે.
ક્યાંયથી સારું ન થયું ટૂંકમાં, એટલા ગેસનો તકલીફ
આ
બાપુ.
હોય અમારે.
એ ભાઈ.